તમે સમાજવાદ વિશે તો ખૂબ સાંભળ્યું હશે, પણ તમને ઊંડાણપૂર્વક નહીં ખબર હોય કે આ સમાજવાદની વિચારધારા કઈ રીતે કામ કરે છે, તેની વ્યાખ્યા શું છે અને તેનો હેતુ શું છે. નમસ્કાર મિત્રો, તો આજના આ વિડીયોમાં હું સમાજવાદ વિશે જ વાત કરવા માંગુ છું. મારા લાસ્ટ વિડીયોમાં મેં સામ્યવાદ એટલે કે કમ્યુનિઝમ ઉપર વાત કરી છે. જો તમે તે વિડીયો ન જોયો હોય તો તેની લિંક હું ડિસ્ક્રિપ્શન બોક્સમાં મૂકી દઈશ, તો ખાસ કરીને તે વિડીયો જોજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો સમાજવાદ શું છે? ઇંગ્લિશમાં તેને સોશિયલિઝમ કહેવામાં આવે છે અને જે લોકો, જે વ્યક્તિ સમાજવાદી હોય છે તેને ઇંગ્લિશમાં સોશિયલિસ્ટ કહેવામાં આવે છે. તો ચલો ચર્ચા કરીએ સમાજવાદ વિશે. સમાજવાદ એક એવી વિચારધારા, એક એવો કોન્સેપ્ટ છે જે કોઈ સમાજને, કોઈ દેશને અથવા તો કોઈ મોટા રાજ્યને, એકમને ચલાવવા માટેનું એક તંત્ર છે એમ તમે કહી શકો છો. તો સમાજવાદ નામ ઉપરથી જ આપણે જાણી શકીએ કે આમાં સમાજની વાત કરવાની છે અને સમાજને લગતું કંઈક તંત્ર છે. સમાજવાદમાં સમાજને મહત્ત્વ આપવામાં આવે છે, સમાજને કેન્દ્રમાં રાખવામાં આવે છે. તો અહીં વ્યક્તિવાદી અથવા તો વ્યક્તિને મહત્ત્વ આપવામાં આવતું નથી, પૂરા સમાજના લોકોને જ મહત્ત્વ આપવામાં આવે છે. સામ્યવાદની જેમ જ અહીં સમાજને મહત્ત્વ આપવામાં આવે છે, પણ અહીં મોટો તફાવત સામ્યવાદ અને સમાજવાદ વચ્ચે આવે છે. સમાજવાદમાં બધી સત્તા અથવા તો કોઈ પણ સંપત્તિ હોય છે તેના માલિક તો લોકો જ હોય છે, પણ એક સરકાર હોય છે, એક તંત્ર, એક એકમ હોય છે જે શાસનતંત્ર હોય છે, જે તેના રાજ્યને ચલાવે છે. અહીં રાજ્યની વ્યાખ્યા આપણા ભારતમાં આવેલા ઓગણત્રીસ રાજ્યો છે એના માટે કરવાની નથી, બરાબર? ભારતમાં આવેલા જેટલા, સોરી, અઠ્યાવીસ રાજ્યો છે એ રાજ્યની વાત નથી. રાજ્ય એટલે કે કોઈ એવો મોટો એકમ, કોઈ સંસ્થા, કોઈ દેશ, બરાબર છે? તો સમાજવાદમાં સમાજને કેન્દ્રમાં રાખવામાં આવે છે અને હા, સામ્યવાદની જેમ તેમાં ઓવરટાઈમ માટે પૈસા આપવામાં આવતા નથી, તેમ અહીં તમે જો ઓવરટાઈમ કરો અથવા તો આઠ કે દસ કલાક વધારે કામ કર્યું છે, તમે બે કલાક વધારે કામ કર્યું છે, તો તેને તમારે વધારે પૈસા, વધારે વેતન તમને મળી શકે છે. જ્યારે સામ્યવાદમાં એ નથી. સામ્યવાદમાં જરૂરિયાત પ્રમાણે જ પૈસા તમને મળશે, વેતન મળશે. સમાજવાદમાં જો તમે ઓવરટાઈમ કરો છો અથવા તો બીજા કરતાં વધારે તમારામાં આવડત છે, કોઈ સ્કિલ્સ છે, તમે તમારો સમય વધારે આપો છો, વધારે કાર્ય કરો છો, તો તમને તેના વધારે પૈસા મળશે. અને કોઈ પણ સંસાધન ઉપર, કોઈ સંપત્તિ ઉપર કે કોઈ જમીન કે ખેતી ઉપર કોઈ એક વ્યક્તિનો હક નથી, સમાજના લોકોનો હક છે. અને તે બધું હેન્ડલ કોણ કરે છે? શાસનતંત્ર હેન્ડલ કરે છે. જેમ આપણે ચૂંટણી આવે છે અને આપણે મત આપીએ છીએ અને જે સરકારની રચના થાય છે, તો એ આ બધી વસ્તુઓનું, સંસાધનોનું, ઉદ્યોગોનું કે કોઈ પણ જાતનું કોઈ ઇન્ડસ્ટ્રી હોય છે કે એવા કોઈ સંસાધનો હોય છે, તો રાજ્ય તંત્ર, શાસનતંત્ર કે આપણી સરકાર તેનું હેન્ડલ કરે છે. અને હા, સમાજવાદમાં બધા લોકોને સમાન અને બરાબરીનો હિસ્સો આપવા માટે, તેમની જરૂરિયાતો પૂરી કરવા માટે કલ્યાણકારી યોજનાઓ બનાવવામાં આવે છે. અને આપણે જોઈ શકીએ છીએ કે આપણી સરકાર આવી યોજનાઓ બહાર પાડે છે, જેનાથી ગરીબો, જે પછાત છે, જે વંચિતો છે, તે કોઈ પણ જરૂરિયાત અને સંસાધનોથી વંચિત ના રહી જાય અને તેમનો વિકાસ થાય, તેમને પાયાની જરૂરિયાતો મળી શકે, તેમના માટે આ કલ્યાણકારી યોજનાઓ અને એવી મદદરૂપ જે યોજનાઓ હોય છે સરકાર બહાર પાડે છે. તો કોઈ સંસાધનો ઉપર કોઈ વ્યક્તિનો હક નથી. પણ હા, જોવા જઈએ તો ભારત એક સમાજવાદી પ્લસ મૂડીવાદી શાસનતંત્રથી ચાલતો દેશ છે. તો અહીં કેપિટલિઝમ એટલે કે મૂડીવાદ, પૂંજીવાદને પણ મહત્ત્વમાં આપવામાં આવે છે. જેમ કે રિલાયન્સ છે, અદાણી છે અને વગેરે જેવા જે બિઝનેસમેન છે, જે વ્યાપારીઓ છે, તે પોતાનો બિઝનેસ ચલાવે છે અને નફો મેળવે છે. પણ પૂર્ણ રીતે સમાજવાદની વ્યાખ્યા આપણે સમજવી હોય તો અહીં કોઈ વ્યક્તિને કે પૂંજીવાદીઓને અહીંયા કોઈ સ્થાન આપવામાં આવ્યું નથી. ભારતના બંધારણમાં વાત કરીએ તો જે રાજ્યનીતિના માર્ગદર્શક સિદ્ધાંતો છે તે સમાજવાદી વિચારોને, સમાજવાદી તંત્રને પ્રદર્શિત કરે છે એમ કહી શકાય છે. ભારતનું બંધારણ છે તેના આમુખમાં પણ સમાજવાદી, સમાજવાદ જેવો શબ્દ ઉપયોગ કરવામાં આવ્યો છે. તો I hope કે તમને સમજમાં આવી ગયું છે કે સમાજવાદ કોને કહેવાય છે, સમાજવાદી લોકો શું માને છે. અને જોવા જઈએ તો મહાત્મા ગાંધી, જવાહરલાલ નહેરુ, ડૉક્ટર રામ મનોહર લોહિયા જેવા મહાન વ્યક્તિઓ હતા તે સમાજવાદી હતા અને સમાજવાદના વિચારોને મહત્ત્વ આપતા હતા અને માનતા હતા. તો આ છે સમાજવાદ અને તેની વિચારધારા, તેનો કોન્સેપ્ટ. આગળના વિડીયોમાં હું વાત કરીશ મૂડીવાદી વિશે, કેપિટલિઝમ, જેને હિન્દીમાં પૂંજીવાદ પણ કહેવામાં આવે છે. તમે મારો સામ્યવાદનો વીડિયો ન જોયો હોય તો તમે ડિસ્ક્રિપ્શન બોક્સમાં જઈ અને જોઈ શકો છો. અને ત્યાં સુધી જોડાઈ રહો મારી ચેનલ સાથે. લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો મારી ચેનલ, જે તમને સરકારી નોકરી મેળવવામાં, સામાન્ય જ્ઞાન મેળવવામાં, તમારી જિજ્ઞાસાને પરિપૂર્ણ કરવામાં આ વીડિયો તમને મદદરૂપ સાબિત થઈ શકે છે. તો take care, I will see you in my next video. Bye.